હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાના લોટમાંથી આપણે ઢોસા બનાવીશું, અથવા તો તમે નાસ્તો પણ કહી શકો છો કે પુડલા પણ કહી શકો છો. એટલા સરસ ટેસ્ટી અને સારા બને છે. તો અહીંયા મેં એક અડધું ગાજર લીધું છે, હિંગ, ચીલી ફ્લેક્સ, લસણ, 10થી 12 જેટલી લસણની કળી, એક ટમેટું મોટું અને લીલા ધાણા લીધા છે. તો આપણે લસણ અને ટમેટાની આપણી ચટણી બનાવીશું, એકદમ સારી એવી બને છે. એમાં લાલ મરચાં એડ કરી અને ત્યાં સુધી આપણે બેટર બનાવી લઈશું આપણે ઢોસાનું. તો અહીંયા મેં 1 કપ જેવો ચોખાનો લોટ લીધો છે. તો આપણે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું અને સારી રીતે આપણે એને પાણી નાખી અને બેટર બનાવી લઈશું. તો અહીંયા મેં 1 કપ પાણી, 1 કપ લોટ સામે આપણે 3 કપ, 2.5 કપ જેવું આપણે પાણી જોશે. જેમ પાણીની જરૂર પડશે એમ આપણે પાણી એડ કરતા જશું. અને પાણી નાખવાથી બહુ જાડું નહીં બેટર અને બહુ પાતળું નહીં, એવું આપણે બેટર બનાવીશું. તો તમે ક્યારે આ ઢોસા ન બનાવે તો ફટાફટ બની જાય છે અને બાળકોને આ ઢોસા બહુ જ ભાવે છે. અને અહીંયા મેં લોટ દળેલો લીધો છે. તમે ચોખા પલાળીને પણ તમે બનાવી શકો છો. મેં અહીંયા રેડીમેડ લોટ લીધો છે, દળાવેલો જ. તો આપણા ઢોસા છે એ જલ્દી બની અને રેડી થઈ જાય છે. તમે 1 કપ ચોખા સામે તમે 3 કપ જેવું પાણી, આપણે 2.5 કપ જેવું પાણી એડ કરી શકીએ છીએ. અને આ બેટર છે એકદમ પાતળું હોય છે અને આ નાસ્તો ફટાફટ બની જાય છે. અને બાળકોને લંચ બોક્સ અથવા સવારના ચા કે ચટણી સાથે તમે સર્વ કરો તો બહુ ટેસ્ટ પણ એટલો સારો આવે છે. અને તમે ક્યારે આ ઢોસા ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે અમારી રેસીપી કેવી લાગી છે. હવે આપણે એક સાઈડથી આ બેટરને ફેટી લઈશું. હવે જેમ પાણીની જરૂર પડશે એમ આપણે એડ કરતા જઈએ છીએ. અહીંયા મેં તીખાશ માટે એક લીલું મરચું એડ કર્યું છે કટિંગ કરી, અને એ ઉપરથી હિંગ, ચીલી ફ્લેક્સ, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને અડધું ગાજર છીણેલું છે એ એડ કરીશું. તો આ ઢોસા એકદમ સારા એવા ટેસ્ટી બને છે અને ક્યારે તમે ન બનાવે તો બનાવજો. અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને હવે એને બરાબર આપણે મિક્સ કરી લેશું.
અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરીશું અને એને પણ બરાબર મિક્સ કરી લેશું. આ રીતનું આપણું બેટર હશે તો આપણા ઢોસા એકદમ સારા એવા બનશે અને ક્રિસ્પી એવા બને છે. હવે તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ એવું બની ગયું છે. તે થોડીક વાર આપણે એને 2 મિનિટ સુધી આપણે એને ફેટી લેશું, એટલે બધા મસાલા છે એ સરસ એવા એકદમ મિક્સ થઈ જાય. આ રેસીપી બનાવવી બહુ સહેલી છે. તમે જોઈ શકો છો, આટલું બેટર આપણું જાડું હોવું જોઈએ. આનાથી પણ તમે પાતળું રાખી શકો છો, પણ મેં અહીંયા થોડુંક એવું પાતળું રાખ્યું છે, થીક જેવું. હવે અહીંયા મેં નોનસ્ટિકની સ્પેન લીધી છે, એમાં આપણે તેલ આ રીતે ગ્રીસ કરી લઈશું, એટલે આપણા ઢોસા છે એ ચીપકે નહીં. અને આપણે તવો છે 1 મિનિટ સુધી આપણે એને સારી રીતે ગરમ થવા દઈશું, એટલે આપણા ઢોસા છે એ જલ્દી ઉસકી જાય અને ચીપકે નહીં, એટલા માટે આપણે મેં તેલ લગાડ્યું છે. અને આ તવો છે એ આપણે બોર્ડરવાળો જ લેવાનો છે, કેમ કે આપણું બેટર એટલું પાતળું છે કે એ બહાર નીકળી ન જાય, એટલા માટે આપણે બોર્ડરવાળી લેવાનો છે. તમે જોઈ શકો છો, આપણો ઢોસો એકદમ સરસ એવો બની અને રેડી થઈ ગયો છે. જ્યાં બાકી જગ્યા હોય ત્યાં આ રીતે આપણે બેટર છે એને પાથરતા જઈશું અને એડ કરતા જઈશું. અમારી રેસીપી હજી સુધી ગમતી હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે દરરોજ તમને નવા વિડીયો જોવા મળશે. તો આ રીતે આપણે તેલને ગ્રીસ કરીશું બ્રશથી. આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. હવે આપણે 2થી 3 મિનિટ સુધી આપણે આ ઢોસાને આપણે સાતળી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું, કારણ કે આ આપણો ઢોસો છે એ એકદમ તમે જોઈ શકો છો બનીને રેડી થઈ ગયો છે. એને હવે 3 મિનિટ સુધી આપણે ગેસને આંચ હાઈ રાખીશું, એટલે જલ્દી એવો આપણો ઢોસો બનીને રેડી થઈ જાય. અહીંયા મારે તબિયત બરાબર નથી એટલે અવાજ બરોબર નથી, એટલે આપણે આ રીતે ઉપરથી આપણે બ્રશથી ગ્રીસ કરી લઈશું તેલને, એટલે આ એકદમ સરસ એવા પુડલા આપણા બની અને સરસ એવા રેડી થઈ જાય છે. અને તમે ટમેટાની ચટણી અથવા તો સોસ સાથે સર્વ કરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે.
હજી આપણે એને થોડીક વાર શેકાવા દઈશું અને પછી આપણે એને કાઢી લેશું. તમે જોઈ શકો છો, આપણા ઢોસા બની અને સરસ એવા રેડી થઈ ગયા છે. તો હજી થોડીક વાર આપણે ક્રિસ્પી થોડુંક થવા દઈશું. આ રીતે તમે બનાવશો તો આ નાસ્તો જરૂરથી સારો એવો બને છે અને ટેસ્ટ પણ એટલો સારો આવે છે. અહીંયા મેં તેલ અડધી ચમચી જેવું તેલ એડ કર્યું છે. તો આપણે એને ટમેટાની ચટણી બનાવવા માટે આપણે તેલ એડ કર્યું છે. તો એમાં લસણ છે એ આપણે ગરમ થઈ ગયું છે તેલ, તો આપણે એમાં 10થી 12 જેટલી લસણની કળી એડ કરી છે. એને પણ આપણે થોડીક વાર બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. આપણી લસણની કળી સતળાઈ ગઈ છે. તો હવે આપણે ટમેટાં છે એ કાપેલા મેં એડ કર્યા છે અને કળી એડ કરી છે. એને પણ આપણે થોડીક વાર બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. આપણી લસણની કળી સતળાઈ ગઈ છે. તો હવે આપણે ટમેટાં છે એ કાપેલા મેં એડ કર્યા છે અને એમાં પણ તમે લાલ મરચું પણ એડ કરી શકો છો. મેં કિપ્સ કર્યું છે. લાલ મરચાં નાખવાથી તમારી ચટણી છે એ એકદમ તીખી અને ટેસ્ટી એવી બને છે. અહીંયા મેં ઢોસામાં મેં ચીલી ફ્લેક્સને એડ કર્યું છે, એટલે મેં બાળકો ખાય એટલા માટે તીખાશ માટે મેં લાલ મરચાં એડ કર્યા નથી, તમે કરી શકો છો. તો હવે ટમેટાને આપણે 1 મિનિટ જેવું આપણે ખાલી સાતળી લેશું, એટલે આપણે હવે આપણા ટમેટાં છે એ સતળાઈ ગયા છે અને હવે આપણે એને થોડીક વાર ઠંડા થવા દેશું એમના મિક્સર જારમાં અને આપણે મિક્સર જાર ફેરવી લેશું. તેને પણ આપણે થોડીક વાર ઠંડા થઈ અને એની ચટણી બનાવી લેશું, એટલે એમાં થોડુંક આપણે સ્વાદ પ્રમાણે ઉપરથી મીઠું એડ કરીશું અને ઢાંકણ છે એને ઠંડુ થાય એટલે આપણે બંધ કરી દઈશું. તો અમારી ચટણી બની અને અહીંયા રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણી આ રીતની હોવી જોઈએ. તમારે જાડી પાતળી જોતી હોય તો તમે પાણી થોડુંક એડ કરી શકો છો. મેં અહીંયા પાણી એડ સેજે કર્યું નથી. અહીંયા મેં આ રીતે બધા પૂડા બનાવીને રેડી કરી લીધો છે નાસ્તો. તમે જોઈ શકો છો. તો અમારી રેસીપી જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.